જય શ્રી કૃષ્ણ. ગણગોરની આપ સૌને વધાઈ હો. આજે આપણે ગણગોરની એક સામગ્રી બનાવવા જઈ રહ્યા છીએ, જે છે માવાના ગુંજા. જેના માટે આપણે મેંદો જોઈશે અને વાટકી જેટલો, અને એની સાથે ઘી જોઈશે, અને જે ઘરે બનાવેલો મિલ્ક પાવડરમાંથી માવો છે તે જોઈશે, અને સૂકા મેવા જોઈશે, અને જે ઘી છે એ આપણે તળવા માટે અને મોણ માટે બંને માટે જોઈશે. અને જે માવો મેં અગાઉ પણ કેવી રીતના સિદ્ધ કરવો એનો વિડીયો મૂક્યો છે, તેની લિંક હું સાથે મૂકી દઈશ. હવે જે લોટ છે તે મેં ચાળીને લીધો છે અને આપણે એનાથી લોટ આપણે કઠણ એવો બાંધવાનો છે. હવે મોણ આપણે પહેલાં લઈશું, ઘીનું મોણ આપણે લઈશું અને જેટલા પ્રમાણમાં જોઈશે એટલા પ્રમાણમાં મુઠ્ઠી પડતો આપણે એમાં મોણ ઉમેરશું અને દૂધથી આપણે આ લોટ બાંધીશું. થોડું થોડું જ આપણે પહેલાં દૂધ એડ કરતું જવાનું છે અને પહેલાં આપણે જે મુઠ્ઠી પડતું મોણ થયું છે કે નહીં એ પણ ચેક કરીશું અને જરૂરિયાત મુજબ આપણે ચમચી જેટલું આપણે ફરીથી દૂધ જોઈશે તો એ પ્રમાણે આપણે ઉમેરીશું. હવે આવી રીતના આપણે પહેલાં લોટ બાંધી લઈશું અને કઠણ લોટ આપણે બાંધવાનો છે. એકસાથે દૂધ આપણે નથી ઉમેરવાનું, થોડું થોડું જ આપણે દૂધ ઉમેરતા જવાનું છે. ઉતાવળ નથી કરવાની, પણ આપણે ઢીલો લોટ બાંધવાનો નથી અને કઠણ જ લોટ બાંધવાનો છે. આવી રીતના આપણો લોટ તૈયાર થઈ ગયો છે. હવે આપણે એને ઘીથી બરાબર મોઈ લઈશું અને પછી એને આપણે ઢાંકીને રાખી દઈશું. આવો કઠણ જ લોટ આપણે બનાવવાનો છે. મિલ્ક પાવડર બનાવવાની જે માવો બનાવવાની રીત છે તે મેં અહીં સાથે મૂકી છે. લિંક તમે જોઈને એ રીતના માવો બનાવી શકશો. સાથે મેં બૂરું ઉમેર્યું છે, એટલે કે
મીઠો માવો અહીં મેં તૈયાર કર્યો છે. હવે આપણો જે આ લોટ
એને આપણે બરાબર મસળી લઈશું અને ઘીથી પણ આપણે એને મોઈ લઈશું. હાથેથી આપણે એને પ્રોપર રીતે મોણ દઈ અને સરસ મજાનો મોઈ લેવાનો છે અને ત્યારબાદ જ આપણે એને ઢાંકીને 15થી 20 મિનિટ માટે રેસ્ટ કરવા માટે રાખીશું. તમે જોઈ શકો છો કે જે મેંદાનો લોટ છે એને આપણે કેવી રીતના સરસ મજાનો હાથેથી પણ મસળીને કરી રહ્યા છે. આવી જ રીતના આપણે સરસ મજાનો જે લોટ છે એ તૈયાર કરી લેવાનો છે અને ત્યારબાદ આપણે એને 15થી 20 મિનિટ માટે રાખીશું તો આપણે સરસ મજાના ગુંજા તૈયાર થઈ જશે. અને જે આપણો માવો છે એ પણ મીઠો છે, એટલે આપણે એને સાકરની પણ જરૂર નહીં પડે. અને સૂકા મેવા છે તે આપણે માવામાં ઉમેરીશું. હવે જે આપણો માવો છે એમાં આપણે જે મનગમતા સૂકા મેવા છે, મેં અહીં પિસ્તા, બદામ અને કાજુ લીધા છે. આપણે બધી વસ્તુને નાના નાના ટુકડા કરી લઈશું અને માવાની સાથે આપણે એને બરાબર રીતે મિક્સ કરી લઈશું, એટલે કે આ આપણા ગુંજાનું પૂરણ તૈયાર થઈ જશે. માવામાં મિક્સ કરી લઈશું. બરાબર રીતે આપણે અંદર સુધી મિક્સ કરી લેવાના છે, એટલે કે જે પૂરણ છે એમાં આ સૂકા મેવા ભળી જાય અને જ્યારે આપણે ગુંજા ભરી અને તળીએ ત્યારે એ ખુલે નહીં, એવી રીતના આપણે ટુકડા કરી લેવાના છે. તમે ચાહો તો આને જે ક્રશર આવે છે એમાં પાવડર પણ કરી શકો, નાની નાની કતરણ પણ કરી શકો. આવી રીતના આપણે માવા સાથે એને મિક્સ કરી લેવાનું છે. હવે આપણે આને બરાબર રીતે એક સરખું મિક્સ કરી લઈશું. હજુ આ પૂરણમાં થોડું ઘીની જરૂર છે, એટલે થોડું ઘી પણ ઉમેરીને સાથે આપણે એને સરસ મજાનું ગોળા વળાય એવું આપણે ટેક્સચર તૈયાર કરવાનું છે, કારણ કે આપણે એને ઘી સાથે જ ગોળા વાળી અને આપણા ગુંજા તૈયાર કરીશું. હવે આપણું જે મિશ્રણ પણ તૈયાર છે અને આપણો લોટ પણ તૈયાર છે. લોટ સરસ મજાનો આપણો તૈયાર થઈ ગયો છે અને માવો પણ તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે આગળની પ્રોસેસ કરીશું. મેં અહીં વાસણ મૂક્યું છે અને એમાં ઘી હું મૂકી રહી છું, એટલે કે ઘી ઉમેરી અને આપણે એને ગરમ કરવા રાખી દઈશું અને આપણે આ ઘીમાં ગુંજા તળવાના છે. અહીં મેં રૂમ ટેમ્પરેચરવાળું જ ઘી લીધું છે, જેથી સરસ મજાના આપણા ઘી ગરમ તરત થઈ જાય અને ગુંજા પણ સરસ સિદ્ધ થાય. હવે આપણે એના પૂરી જેટલા નાના નાના લુવા વાળી લેવાના છે. મેં અહીં જે લોટ બાંધ્યો છે એમાંથી 4થી 5 જેટલા આપણે નાના એવા ગુંજા તૈયાર થશે. આપણે આને વણી લઈશું અને જે કિનારી નીકળતી જતી હોય એને પણ આપણે બરાબર રીતે દબાવતા જઈશું. અહીં હું જે નખથી ગુંજા તૈયાર થતા હોય, એટલે કે ઘૂઘરાની ઇમ્પ્રેશન થતી હોય એ પણ બતાવીશ અને જો તમને એ ન ફાવતી હોય તો તમે શું કરી શકો એના પણ 2-3 ઉપાય હું તમને બતાવીશ. આવી રીતના આપણે પૂરી વણી અને સાઈડમાં રાખતા જઈશું અને પૂરી મેં નાની એવી મીડિયમ સાઇઝની તૈયાર કરી છે. તમે ચાહો તો મોટા ગુંજા પણ સિદ્ધ કરી શકો. અહીં મેં નાની જ પૂરી વણી છે અને બધી સાઈડથી આપણે સરખી એવી વણી લેવાની છે.
હવે આપણે આમાં પૂરણ ભરીશું. આપણું જે પૂરણ છે એ આપણું સરસ મજાનું તૈયાર થઈ ગયું છે અને તમને એવું લાગે તો થોડીવાર માટે તમે આ પૂરણને ફ્રીઝમાં પણ મૂકી શકો, જેથી ગોળા વળાય એવું તમારું પૂરણ કઠણ થઈ જાય. હવે આપણે આને પ્રોપરલી વચ્ચે મૂકી દઈશું અને એને ગુંજાનો શેપ આપી દઈશું. આવી રીતના એક સાઈડ આપણે મૂકવાનું છે અને બીજી સાઈડ જે ખાલું પૂરીનો ભાગ હોય તે આપણે બેવડો વાળી દઈશું, એટલે કે આપણો આ ગુંજાનો શેપ આપણે આપી દઈશું અને આંગળીના ટેરવાથી આપણે એને બરાબર પ્રેસ કરી દઈશું. જો આવી રીતના ન થાય તો તમે થોડું જલવાળો હાથ કરીને પણ કરી શકો છો. આવી રીતના આપણે ગુંજાના નખિયા વાળીશું. હું તમને બતાવું છું. જો તમને આવી રીતના ન ફાવે તો બીજી રીત પણ હું સાથે આપને બતાવવા જઈ રહી છું, એ પણ તમે જોઈ શકો છો. કિનારીથી જ આપણે એને થોડું ખેંચી અને વચ્ચેથી પ્રેસ કરવાનું હોય છે. એ તમે નકશીકામ કરતાં આવડતું હોય તો આવી રીતના પણ કરી શકો, પણ ન આવડતું હોય તો તમે કાંટા ચમચીની મદદથી પણ ગુંજાની ઇમ્પ્રેશન કરી શકો. આવી રીતના હું આખો ગુંજામાં જે કાંગરી વાળવાની છે તે વાળીને તમને બતાવી રહી છું. જો તમારો માવો બહાર આવતો હોય એવું લાગે તો તમે થોડું પૂરણ ઓછું કરી અને પાણીવાળો હાથ કરીને પણ આવી રીતના ગુંજા બનાવી શકો. હવે આપણે બીજામાં પણ કરીશું. બીજાનો આપણે અલગ શેપ આપીશું. જે આ મેં માવો છે તે અંદર વચ્ચે મૂક્યો છે અને આપણે એને પહેલાં તો હાફ ફોલ્ડ કરીશું અને થોડી જળવાળી પણ આંગળી કરીશું, એટલે એને બહાર મસાલો નહીં આવે, એટલે કે આપણું પૂરણ છે તે બહાર નહીં આવે અને સરસ મજાની ફોલ્ડ થઈ જશે. આવી રીતના આપણે બધી બાજુ કિનારી ઉપર થોડું જળવાળો હાથ કરી દઈશું, એટલે જે ભીનું હશે એટલે આરામથી એ ચોંટી જશે અને આપણી જે કિનારી છે તે સરસ મજાની દબાઈ જશે અને ફૂલીને બહાર નહીં આવે. આપણું કાંઈ પણ પૂરણનો ભાગ છે તે ફૂલીને બહાર નહીં આવે. અને બરાબર રીતે આપણે જળવાળો હાથ કરી અને પ્રેસ કરીને રાખવાનું છે. આવી રીતના આપણે એને બરાબર પ્રેસ કરીને રાખી દઈશું. જોઈ શકાય છે કે આપણું પૂરણ પ્રોપર રીતે એમાં વધારે કે ઓછા પ્રમાણમાં નથી, બરાબર પ્રમાણમાં જ આપણે એમાં ઉમેર્યું છે. અને ભૂલ્યા વગર આપણે આ જે પૂરણ છે તે ફિક્સ કરવા માટે જળવાળો હાથ કરી લઈશું અને આવી રીતના તમે શંખ જેવો આકાર પણ આપી શકો અને આવી રીતના પણ ગુંજા તમે બનાવી શકો.
આ જે ઉપરનો ભાગ છે એને પણ આપણે પહેલાં ખૂણેથી પતલું કરી લેવાનું છે અને પછી આપણે જડવાળો હાથ કરી અને એને આપણે મનગમતો શેપ આપી દઈશું. મેં અહીં શંખ જેવો આકાર બનાવ્યો છે, તમે કોઈ પણ મનગમતો આકાર બનાવી શકો. આવી જ રીતના જે લોટ છે એમાંથી આપણે લુવા વાળી લઈશું અને અન્ય પણ ઘૂઘરા અથવા તો ગુંજા કહી શકાય એનો આપણે શેપ આપી દઈશું. બધા જ ગુંજા આપણે આવી રીતના તૈયાર કરી અને ઘી ગરમ કરીને આપણે એને તળી લેવાના છે. ઘીની ગરમ થઈ જાય ત્યારબાદ આપણે એકાદ મિનિટ એવું લાગે તો ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. ઘી સ્લો જ આપણે રાખવાનું છે અને ધીમા તાપ ઉપર આપણું જે ઘૂઘરા મૂક્યા હોય તળાવવા માટે ઘીમાં, એના ઉપર થોડું થોડું કરીને આપણે ઘી પધરાવતા જઈશું, એટલે જે ઉપરનો કાચો ભાગ છે એ પણ થોડો થોડો પાકવા માંડશે, એટલે કે ચડવા માંડશે. જો આવી રીતના થોડો બદામી કલર હલકો આવે ત્યારબાદ આપણે એને હળવેથી પલટાવી લઈશું. જો ઉતાવળ કરીને તમે પલટાવવા જશો તો કાચા હશે એટલે નીચે તળિયે ચોંટી પણ જશે અને તમારા ગુંજા બરાબર સિદ્ધ નહીં થાય. હવે આપણે થોડું થોડું કરીને ઉપર ઘી આપણે પધરાવતા જઈશું અને જે સાઈડનો ભાગ છે એને પણ બરાબર રીતે આપણે તળી લેવાનું છે, એટલે કે એ ભાગ પણ કાચો ન રહે એનું ખાસ આપણે ધ્યાન રાખીશું. ગેસની ફ્લેમ વચ્ચે થોડી સ્લો પણ કરતા જઈશું. આવી રીતના આપણા એક પછી એક ગુંજા તૈયાર થઈ જશે અને આપણે પ્રભુ યોગ્ય સામગ્રી ગણગોર માટેની જે આવે છે તે બનાવવાનો પ્રયત્ન કરીએ છીએ. આવી રીતના આપણા બધા જ ગુંજા આપણે અલટાવી પલટાવીને ઘીમાં આપણે તળી લઈશું. કોઈપણ સાઈડ આવી રીતના આપણે શંખનો આકાર આપ્યો હોય ને કાચી ન રહે એટલા માટે ઉપરથી પણ આપણે ઘી ઉમેરતા જઈશું, એટલે એ ભાગ સફેદ પણ ન રહે અને કાચો પણ ન રહે. આ વાતનું ખાસ આપણે ધ્યાન રાખીશું, કારણ કે નહીં તમે આવી રીતના કરો તો તમારા ગુંજા કોર્નર ઉપરથી કાચા રહેશે. હવે આવી જ રીતના આપણે બીજા પણ તૈયાર કરી લઈશું. આ સાથે હું તમને એક બીજી રીત પણ બતાવવા જઈ રહી છું. જો તમને નખેથી ન ફાવતા હોય તો આવી રીતના કિનારી આપણે જળવાળી કરી અને કાંટા ચમચીથી પણ આપણે ઇમ્પ્રેશન આપી શકીએ અને ગુંજા તૈયાર કરી શકીએ. આવી રીતના આપણા સરસ મજાના પ્રભુ યોગ્ય માવાના ગુંજા તૈયાર થઈ ગયા છે. ગુંજા આપણે પ્રભુને ધરાવી શકીએ એટલા માટે સરસ મજાના સજાવટ પણ આપણે કરતા હોઈએ છીએ. મેં અહીં જે ગુંજામાં વાપર્યા છે એ સૂકા મેવાને સજાવટ માટે મૂક્યા છે. આશા છે વૈષ્ણવો કે મારી આ ગુંજાની ગણગોર સ્પેશિયલ રેસીપીની રીત તમને ગમી હશે. ગમી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને વધુને વધુ લોકો સુધી આ રેસીપી જાય અને એમને પણ જાણવા મળે એ માટે એમની સુધી પણ પહોંચાડશો અને મારી ચેનલને વધારે ને વધારે સપોર્ટ કરશો, જેથી અવનવા વિડીયો તમારા સુધી મળતા રહે. એટલે માટે બેલ આઇકન દબાવવાનું ભૂલશો નહીં અને ચેનલને વધુને વધુ લોકો સુધી પહોંચાડશો, જેથી વૈષ્ણવો સાથે આ જ રીતની ઘણી બધી જે સામગ્રીની રીતો હોય છે તે પહોંચે. મારી ચેનલ સાથે જોડાવા માટે ખૂબ ખૂબ ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.